અંકલેશ્વર લાખા હનુમાનજી મંદિર ખાતે ખેડૂત આગેવાનોની બેઠક યોજાઈ હતી ઉકાઈ નહેર સમારકામના નેવું દિવસ ઘટાડવા માટે સિંચાઈના પાણીના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે ટાવર વળતરમાં પણ રૂપિયા બે કરોડની વળતરની માંગ કરાઈ હતી અંકલેશ્વરના પુનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર ખાતે ગુજરાત ખેડૂત સમાજની અગત્યની બેઠકમાં મુખ્ય મુદ્દો ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ હતો વિભાગ દ્વારા સમારકામ માટે નેવું દિવસ સુધી નહેરમાં પાણી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે ખેડૂતોએ આ સમયગાળો ઘટાડવાની માંગ કરી છે બેઠકમાં ગુજરાત ખેડૂત સમાજ જયેશ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો પણ હાજર રહ્યા હતા આગેવાનોએ ચેતવણી આપી છે કે જો સિંચાઈના પ્રણાલીના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે વધુમાં પાવર ગ્રીડ પ્રોજેક્ટ થેઠર દ્વારા જે ટાવર નાખવાની કામગીરી શરૂ કરાઈ છે જેમાં ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે ઓછામાં ઓછા બે કરોડ વળતર નહીં મળે તો કામ કરવા દેવામાં આવશે નહીં તેમજ જે માંગણી નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલનની ચિમકી ઉજારી હતી જયેશ પટેલ પ્રમુખ ખેડૂત સમાજ ગુજરાત આજે નવાપુર ગામ ખાતે ટાવર લાઇન અને દિવસ પાણી બંધના કાર્ય વાતને લઈને ખેડૂતોની મીટીંગ રાખવામાં આવેલી હતી ટાવર લાઈનને લઈને ખેડૂતો ઉપર જે પાવરગ્રીડ કંપની દ્વારા જે અત્યાચાર સમગ્ર ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યો છે એવો જ અત્યાચાર ભરૂચ જિલ્લામાં પણ થઈ રહ્યો છે એનો સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં હજી આ એક લાઈન અને બીજી જેટલી પણ લાઈન આવવાની છે એ લાઇનો અમે કોઈ પણ સંજોગોમાં બે કરોડ રૂપિયાનું વળતર ન મળે ત્યાં સુધી અમે નાખવા નથી દેવાના અને સરકાર દ્વારા જે આ નેવું દિવસ કાંકરાપાર જમણા કાંઠા વિભાગની નહેર બંધ કરવા માટેનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસો માં હજી વધુ જલદ કાર્યક્રમો આપીને આ તમામ બાબતોનો અમે વિરોધ કરીને બંધ કરાવવા માટે કટિબદ્ધ છે આજના આ ખેડૂતોએ નિર્ણય કર્યો છે અને આવનારા દિવસોમાં આ વાતને લઈને ઘણા જલદ આંદોલનો થવા જઈ રહ્યા છીએ